ગિરનાર મશીન ઇન્ડસ્ટ્રીઝ સૌરાષ્ટ્ર જ નહીં પરંતુ ગુજરાત અને ભારતભરમાં મશીન ક્ષેત્રે ખૂબ જ સારી નામના ધરાવે છે અને ખાસ રોટલી બનાવવાના મશીનમાં તેઓની માસ્ટરી છે. આપણી સાથે તેમના ઓનર શ્યામભાઈ છે. શ્યામભાઈ, રોટલી બનાવવાનું મશીન જ્યારે વાત આવે ત્યારે સૌથી પહેલાં રાજકોટની તમારી કંપનીનું નામ આવે છે, શું ખાસિયત છે?
જી, સૌપ્રથમ તો આપણું રાજકોટ તમને ખ્યાલ જ હશે, મશીન્સ માટે તો ખૂબ જ ફેમસ છે, આખા ઇન્ડિયામાં નહીં પણ આખા વિશ્વની અંદર. એમાં અમારી કંપની ગિરનાર મશીન ઇન્ડસ્ટ્રીઝ, અમે લોકો ફૂલ્લી ઓટોમેટિક, સેમી ઓટોમેટિક અને ઓટોમેટિક એવા ત્રણ પ્રકારના મશીન્સ બનાવીએ છીએ કે જે સ્પેશિયલી અલગ અલગ કંપની કેન્ટીન્સની અંદર, હોટેલ્સની અંદર, હોસ્પિટાલિટી, રિલિજિયસ ફંક્શન છે, ખૂબ જ ઘણી મોટી સંસ્થા હોય છે તો એમની અંદર કામ આવી શકે છે. અમારા મશીન્સની અંદર સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે we are using the 100% standard material. Like આજે તમે જોયું હશે કે ઘણી અલગ અલગ કેટેગરીઝમાં છે અને ઘણા બધા મશીન્સ લઈ અને 80% મશીન ખૂણામાં પડ્યા હોય છે. અમારી ગેરંટી ખાસ એક જ અને નાનામાં નાની ગેરંટી અમે એવી આપીએ છીએ કે જ્યારથી તમે અમારું મશીન લો છો ત્યારથી લઈ અને છેક સુધી જ્યાં સુધી તમે એમની એક્સપાયરી ડેટ હોય છે, લાઈક 15 વર્ષ હોય કે 20 વર્ષ સુધી, ત્યાં સુધી અમારું મશીન એક દિવસ પણ તમારી ખૂણામાં નહીં પડ્યું રહે, એમની અમારી જબાન અને અમારી જવાબદારી રહે છે.
ખાસ અત્યારે સમગ્ર ગુજરાત અને ભારતભરમાંથી લોકો આ એક્સપોમાં તમારા સ્ટોલની વિઝિટ કરી રહ્યા છે, કેવો રિસ્પોન્સ છે અને ગુજરાતની જનતાને શું મેસેજ આપશો?
ખૂબ જ સરસ રિસ્પોન્સ છે સાહેબ. હું તો ઘણા બધા એક્સપો કરું છું, લાઈક ઇન્ટરનલ આપણા ઇન્ડિયાની અંદર અને દુબઈની અંદર પણ એમાં આપણો ગુજરાતનું અને ખાસ ખાદ્ય ખોરાકનો જે રિસ્પોન્સ અને અમારા હિમાચલભાઈ કે જે ખાદ્ય ખોરાકના ઓનર છે અને ખૂબ જ સારી મહેનત કરે છે, એમની બેકગ્રાઉન્ડની અંદર ખૂબ જ સારા લોકો અને આખા ભારતભરમાંથી અલગ અલગ સ્ટેટમાંથી, અત્યારે કોવિડનો થોડો માહોલ છે છતાં પણ સારી તકેદારી લઈ, સારા બધી વ્યવસ્થિત પ્રિકોશન્સ લઈને માણસ અહીંયા અત્યારે આવે છે અને પોઝિટિવલી એટીટ્યૂડ. મશીન્સ તમારું વેચાય કે ના વેચાય પણ તમારા કનેક્ટિંગ, તમારું સોર્સ અને તમારી બ્રાન્ડ એક ક્રિએટ થશે. અમેઝિંગ, ખૂબ સરસ.
એઝ એ ઓનર લોકોને તમારા તરફથી એક મેસેજ કે લોકો શા માટે ગિરનાર પર ભરોસો મૂકે?
ગિરનાર સાહેબ ગુજરાતમાં તમને ખ્યાલ જ હશે સૌથી ઊંચો પર્વત, રાઈટ? એવી જ રીતના અમારી કંપની અમે પ્લાન કરીએ છીએ કે સૌથી ટોપ ઉપર રહીએ અને અત્યારે અમે છીએ જ. અમારું મિશન અને વિઝન આપ જોઈ શકો છો. અમારું મિશન છે કે આવનારા વર્ષ એટલે કે 2022ના એન્ડ સુધીમાં we are supplying in 100+ countries. અત્યારે અમે લોકો 28 કન્ટ્રીઝમાં સપ્લાય કરીએ છીએ આપણા મશીન્સ અને આપણે જેટલા જેટલા દેશમાં આપણા ગુજરાતીઓ વસે છે ત્યાં આપણા રોટલીના મશીન્સ જવા જોઈએ. આ અમારું વિઝન છે અને વિઝનને અમે જલ્દથી જલ્દ પૂરું કેમ કરી શકીએ, આ અમારું મિશન છે.
ચોક્કસથી ગિરનાર પર્વતની જેમ ઊંચાઈ ગિરનાર મશીન ઇન્ડસ્ટ્રીઝે અત્યારે હાંસિલ કરી છે, ત્યારે 100થી વધુ કન્ટ્રીમાં તેઓ પોતાનું એક્સપોર્ટ પણ ભવિષ્યમાં કરશે તેવો વાયદો ગુજરાતની જનતાને તે આપી રહ્યા છે. કેમેરા પર્સન જુનેદ જાફર સાથે ઋષિ દવે, અબતક ચેનલ, ગાંધીનગર.